પારડીના પરિયામાં તાંત્રિક વિધિથી રૂપિયા બનાવવાની લાલચ આપી રૂપિયા બે પોઈન્ટ પંદર લાખની ઠગાઈ કરનાર ઝડપાયો. પાણીમાં શેમ્પુ, ગુલાબજળ, સાબુ પાવડર નાખી કાગળમાંથી અસલી રૂપિયા કાઢી બતાવી રૂપિયા બે પોઈન્ટ પંદર લાખનો ચૂનો ચોપડ્યો હતો. ઠગબાજે રૂપિયા લીધા બાદ બીજા દિવસે કોથળી ખોલવા કહેતા ભારતીય મનોરંજન બેંક લખેલી નકલી નોટો નીકળી હતી. પારડી તાલુકાના પરિયા ગામે તાંત્રિક વિધિની આડમાં રૂપિયા પાંચ કરોડ બનાવી આપવાની લાલચ આપી યુવક પાસેથી રૂપિયા બે પોઈન્ટ પંદર લાખ પડાવી લઈ ઠગાઈ સામે આવી છે, જે કેસમાં પારડી પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડ્યો છે. પરિયા બરવાડી ફળિયાના પ્રિતેશ કૃષ્ણભાઈ પટેલ છેલ્લા ચાર વર્ષથી ઓટો ગેરેજ ચલાવે છે. તેમના ઓળખીતા દિવેશભાઈ મારફતે અનવરભાઈ નામના વ્યક્તિએ તાંત્રિક વિધિથી રૂપિયા બનાવવાની લાલચ આપી હતી. અનવરભાઈએ ગૂગલ પે મારફતે રૂપિયા પચીસ હજાર મંગાવ્યા અને બાદમાં પાણીમાં શેમ્પુ, ગુલાબજળ અને સાબુ પાવડર નાખી કાગળમાંથી વાસ્તવિક નોટો દેખાડી વિશ્વાસ જીત્યો હતો. ત્યારબાદ પ્રિતેશે રોકડ રૂપિયા પંચોતેર હજાર આપ્યા હતા. અનવરભાઈએ વધુ વિધિ માટે રૂપિયા એક લાખની માંગણી કરી, જેની રકમ પણ ગૂગલ પે દ્વારા મોકલાઈ હતી. જે બાદ અમદાવાદમાં અનવરભાઈએ કોથળીમાં રૂપિયા પાંચસોની નોટોના બંડલો બતાવી રૂપિયા પાંસઠ હજાર વધારાના રૂપિયા લઈ લીધા અને બીજા દિવસે ખોલવા જણાવ્યું હતું. કોથળી ખોલતા ભારતીય મનોરંજન બેંક લખેલી નકલી નોટો મળી આવી હતી. આમ કુલ રૂપિયા બે પોઈન્ટ પંદર લાખની છેતરપિંડી અંગે પ્રિતેશે ફરિયાદ કરતા પોલીસે તપાસ આદરી હતી અને ગણતરીના કલાકોમાં પારડી પોલીસે આરોપીની ધરપકડ કરી હતી. ઠગાઈ કરનાર અનવર ઉર્ફે બાપુ અબુભાઈ સુલેમાન ઠેબા, રહેવાસી મોરબીને પોલીસે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.